Rajkot જિલ્લાના ધોરાજીના તોરણિયા અને નાની પરબડી ગામ વચ્ચે આવેલા ધાબીમાંથી એક યુવાન ખોવાઈ ગયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી. રાજકોટ જિલ્લાના ધોરાજીના તોરણિયા અને નાની પરબડી ગામ વચ્ચે આવેલા ધાબીમાંથી એક યુવાન ખોવાયેલી ગયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી. તોરણિયા મયુરભાઈ શામજીભાઈ દેલવાડિયા, અંદાજે ઉંમર વર્ષ 35 છે. થોડા દિવસો પહેલા તોરણિયા ગામથી ગુમ થયા. પોલીસ અને ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી, ત્યારે આજરોજ નાની પરબડી ગામ અને તોરણિયા ગામ વચ્ચે આવેલા ધાબીના પાણીના ભૂંગળામાંથી આજરોજ ખોવાઈ ગયેલી લાશ મળી આવી હતી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લાશને ખસેડવામાં આવે. ધોરાજી તાલુકા પોલીસ અધિકારી અને પરિવારજનો, ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા ધોરાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. મૃતક યુવાનના પરિવારના કાકા બાપાના ભાઈઓએ આક્ષેપ કર્યો છે કે તેમના ભાઈને કોઈએ મારીને ફેંકી દેવામાં આવ્યો તેવી આશંકા વ્યક્ત કરી છે. હાલ તાલુકા પોલીસ મુખ્ય અધિકારી યોગ્ય તપાસ હાથ ધરી છે, ત્યારે વધુ તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે. હાલ નાની પરબડી ગામ અને તોરણિયા ગામ વચ્ચે આવેલ ધાબીના પાણીના ભૂંગળામાંથી યુવાનની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા તોરણિયા અને નાની પરબડી ગામમાં ચકચાર મચી જવા પામી છે.
રોલ, તમારા નામથી શરૂઆત.
કેજો.
તમારું નામ અને વિગત.
મારું નામ છે રમેશભાઈ અમીરભાઈ દેલવાડિયા, ગામ તોરણિયા. મારા કાકાનો છોકરો 5 દિવસ તક ગુમ થઈ ગયો હતો. હવે અમે પોલીસ ફરિયાદ કરી. અમે 20-25 જણા ગોતતા હતા. પછી પોલીસને એવી જાણ થઈ કે નાની પરબડી તરફ જતો હતો, બરાબર. તોરણિયા અને નાની પરબડીની વચમાં એક નાની એવી ધાબી છે, બરાબર, બે ગામની વચારે, અને એ ભૂંગરામાં નાખી દીધેલો મારી, બરાબર. એટલે આજુબાજુના ખેડૂએ બરકા વાઇસ આવતી તેમને, તો પોલીસ કે અહીંયા વાઇસ આવે છે કે એટલામાં તપાસ કરો. અમે તપાસ કરી ખળમાં બધે. પછી બાજુવાળા ભાઈ ખેડૂત છે ને પૂછ્યું કે આ ભૂંગરા કેટલા, પાણી પુષ્કળ જાય. એટલે કે આ બે ભૂંગરા છે. તો મેં કીધું પાણી એક ભૂંગરાનું જ જાય છે, આમાં એક ભૂંગળું ક્યાં છે? પછી એ ભૂંગળું અમે બંધ કર્યું. બંધ કરીને પછી પાણીમાં ઉતરીને જોયું કે આમાં કંઈક છે. પછી નીકળે એમ નહોતું, ભણ મારી અને તોડી અને લાશ અમે કાઢી તો જોયું તો મારા કાકાના છોકરાની જ લાશ હતી.
એમનું શું નામ ને કયું ગામ?
એનું ગામ તોરણિયા અને મયુર શામજી દેલવાડિયા, મારા કાકાનો છોકરો થાય, બરોબર. હવે મા દીકરો બે જ હતા. એના મામી હતા એ અપંગ હતા. આ એને ખવડાવતો હતો, એને આ મારી નાખ્યો. ગામમાં કોઈ એને બાદ બોલ કે કાંઈ નહીં, ગામમાં પૂછી લેવાનું.
ખબર પડતા કઈ રીતે હોસ્પિટલ પહોંચાડ્યા?
હે?
ખબર પડતા હોસ્પિટલ કઈ રીતે પહોંચાડ્યા?
ખબર પડતા પોલીસ ખાતું મારે ભેગું હતું. પછી ઘણ લઈને તોડીને કાઢ્યો. પછી કે હવે હોસ્પિટલ લઈ જાઓ, બોલેરામ નાખીને લઈ આવ્યા અમે, બરોબર. એની વાહે કાર્યવાહી કરજો.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.